જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે આપણા આપણી ગૌ વિપુલભાઈની અને શક્તિની ત્રણને જ ગાવું છે. હાલ્યા જ આવી, બ્લર થઈ ગયો. એની જ ગાવું લઈને જાવી છે કપામાં. કાલ સાયરો હતો ને એ કપામાં રોડે આડા માર ગયા. આપણે કાલ વયા ગયા હતા ગામમાં આવીને તરત તરત પાછા ગામમાં ગયા હતા. એટલે અત્યારે તો આમાં ત્રણની લઈને જાવી છે. અહીંયા હાલ્યા આવે છે ઓલા બે, શક્તિ ને વિપુલભાઈ બે, ને આપણે મોઈ લાકીને વાંભીને હાલ્યા જ આવી છીએ. થોડાક જ છે એટલે વાંધો નહીં આવે, ત્રણ જણાથી રહી ગયા છે. બીજા બધા તો વયા ગયા છે નોખા. ક્યાં ગયા કોને ખબર, આપને શું ખબર. તો આપણે જાવી નોખા એટલે આમ ખાલી કીધું કાપલો નોખો પાડી દો એટલે અમે આમ હાલ્યા જવી. એટલી ગાવું લે એટલે હાલ્યા જવી, કીધું એટલે હાલ્યા જવી, કાંઈ વાંધો નહીં. અને કાલે આપણે ગયા હતા દૂધ નાખવા મિત્રો, ત્યાં ઊંટ પર ગયા હતા. કંઈ બ્લોગ ઉતાર્યો નહીં, કાલે અડધો ફડધો ઉતાર્યો હતો. તમે જોયો હોય તો આગલો આગલો બ્લોગ. હેરાન થઈ ગયા. તો ચલો કપામાં જઈને તમને બતાવું. વાહે ગાવું નથી હાલદી, બહુ આઘી છે. જીંડવા ખાઈ ગયો ને કાલે, એટલે કાલે છ વાગી ગાવું આવી ગયેલા, છ વાગ્યા. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણે એક કપાસ સારી ને કાલે સારેલો હતો એ થોડો ખાજો રાખ્યો હતો, એમાંથી સારી નાયલા જ આવી પાણી. જોઈ લો, આ રોડ છે, રોડ હેઠા જો નીકળી ગયા. અને આ બે સાઈડ જાળીવાળું માર્ગ છે, હેલા જ આવી પાણી પાથાવી બીજા કપામાં જાવી. હવે અમે ત્રણ જ સેવી, મજા આવી ગઈ. ગાવું આજ કે એક કોઈ શેઢે આવી જ નહીં, બેઠા રહ્યા એક ઠેકાણે આપણે. પછી બ્લોગ ઉતાર્યો નહીં મિત્રો, અત્યારે જ આવી છીએ એટલે બ્લોગ ચાલુ કરી દીધો. તો ચલો કન્ટિન્યુ રહેજો, તમને બતાવું પાણી ક્યાં પાવા જેવી, ક્યાં એટલે કુંડે જ જવાનું છે મિત્રો, ત્યાં જઈને તમને બતાવું. તો ચલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો પાવા ન ગયા, પછી કપામાં આવવા દીધા અને કપા જોઈ લ્યો, કાંઈ આમાં શેઢો કાંઈ ગાવું નથી દેખાતી. અને ઝીંડવા કેવા છે કોમેન્ટ કરજો મિત્રો. જુઓ તમે ઝીંડવા જુઓ ખાલી મિત્રો, ઝીંડવા સારા છે. અહીં આડું આવતું હતું ને પાણી પાવા જતા ત્યાં કીધું સાર દે, બીજું હું રજા હતી એટલે એમને એમ ન કરે. ને અહીં જાપેથી નહીં ખાતા ઓલા લીમડા લગી છે, હજી તો આમ ઘણી લગી આગે લગી થાંભલો દેખાય ત્યાં લગી છે, પણ આખું નથી સારું. હજી કલાક સારવાના હે, કલાકમાં તો બઠિયું પડી જાય બધું ઝીંડવા જેવા હે. રૂ તો પાણી પાવાનો ટાઈમ થઈ ગયો છે. આ જો વાહિલા લેતા જવાના હે આપણે, આ શક્તિભાઈના લેતા હું રાયડે રાયડે જ નાખે ઓલા.
હાલો, આપણે અહીંયા સામે જ જવાનું, ઓલી ધજા દેખાય, ઝૂમ કરું તમને બતાવું, જો દેખાય, ત્યાં જ જવાનું છે. ત્યાં કુંડો છે, એટલી ગાઉ પી લે, લાંબી લાંબી કાપલા કરી નાખે ને ઓલા અમે બે જણા કરી. તો ચલો ત્યાં જઈને તમને બતાવું, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં મિત્રો. કપા બહુ આડો આવે. હાલો ને એમ કે હાલો ને બાપા. હે હશે ભાઈ, આ અમારા શક્તિભાઈ છે. ઘેરે ન જવા દેવી. આવું શું એ કઈ એકલા થોડા આકલ રે. મિત્રો, તમને કહેતો હતો ને, આ કુંડો જોઈ લ્યો, જો કે અહીંયા ઝૂમ કરું ને ત્યાં. અને આ મંદિરે છે ને એક બ્લોગર રહે છે, એ પણ છોકરી જ છે. એ આ બાપુની છોકરી રાજકોટ રહે છે, એ પણ બ્લોગ ઉતારે છે. એને છે પચાસ હજાર સબસ્ક્રાઈબર ને આપણે એક હજાર જ થયા છે હજી માંડ માંડ. કાંઈ નહીં, શક્તિભાઈ વેગ એવું મોર અને અહીંયા હાકલ રાખી દેવી. ઓલા હજી ડોબાને થોડીક ગાવું છે ને, એને હાકલ કરી દેવી, ગાવું ને જવા દેવી, આ ડોબાને હાકલ મારી દેવી. તો ચલો કન્ટિન્યુ રહેજો. અને ગાવું જો આમ પીને રેડિયો આમ વહી જાય, ઓલા ખાડે બેસી જાય એની રીતે. તો ચલો ત્યાં જઈને તમને બતાવું. મિત્રો, જો આ કુંડો, ઓલી કુંડો છે, આ નાની કુંડી છે, આમાંથી પાણી ન્યા જાય. ડોબાને હાકલ રાખે ઘડીક વાર ઊભા રહે, ગાવું નહીં પીવા દે. મિત્રો, ગાવું આ ખાડામાં બેહાર દીધી છે. ડોબા જો આમ મોર ઊભા, કાકા અહીંયા ઊભા છે, એવું બધું છે. ગા રહી ગઈ, ખોવાઈ ગઈ, હવે એને ગોતવા જવાની છે કપામાં. કપામાં જ રહી ગઈ, બીજે કંઈ નથી રહી ગઈ, કારણ કે એ ગા નથી હાલી શકતી એટલે. અને આ પાણી પીવા આવી નથી એટલે ઓલા ભાઈને દેખાણી, આપણી નથી, શક્તિભાઈની છે, શક્તિભાઈની છે. તો ચલો આપણે હિલા આવી ગોતતા આવી, ગા ખોવાઈ ગઈ છે. તો ચલો કન્ટિન્યુ રહેજો મિત્રો. જડે છે કે નથી જડતી આપણને એ ગોતીને તો આવ્યો હતો પણ કાંઈ જડી નહીં એને. આપણે હવે ગોતતા આવી. તો મિત્રો, હવે મળી માંડ માંડ ગાય, કપામાં બેઠી રહી હતી. આ લુલી થઈ છે ને, શક્તિની છે, આપણી નથી. તો એ જોવા આવ્યો તો વયો ગયો પાછો, એને કાંઈ જડી નહીં. શેઢેથી અહીં લગી દૂર હતું, બહુ આઘી નથી બેઠી, બેસી ગઈ એટલે કંઈ દેખાય નહીં પાટલું. તો ચલો આને ઊભી કરીને પાણી પાઈ ગાવું હારે લઈ જવી. ઈ ઈ નહીં ઊભી થઈ, થઈ ગઈ. હાલો, હાલતી થા ધીમે ધીમે, હાલો. ઈ અમારા ગોપોની બધા આવી ગયા છે, એટલે ભાઈ બધા ગૌ લઈને કપામાં આવી ગયા, આખામાં મૂકી દીધા. અને મરસીનો સાહ છે. મેહુલભાઈ જો મોરેલા જાય, બતાવો. તો મિત્રો, આપણે મોય શેઢે આવ્યા ને તો મેહુલભાઈ વયા ગયા. આમ ચા મૂકવા ગયા તપેલી લઈને, મહિલા શેઢે ચા મૂકવા ગયા. આ મોયલો શેઢો છે, કપા હાવ અડીન છે, આ સાઈડ મરસી અડીન છે હાવ. ગોપાભાઈ બેઠા છે બહુ આઘા.
હવે બે જણા એની પાછળ બેઠા છે ને આપણે અંદર મોરા અહીંયા ભૂંગળે. ધ્યાન ભૂંગળાનું રાખવાનું, બધું રાખવાનું, મરસીનું બધું. તો ચલો સા મૂકીને જ્યારે તમને મળું મળાવું, મળું નહીં તો ચલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આ અમારા ગોપાલભાઈ છે, મુરતિયા છે, તમે જોઈ શકો છો કેવા સારા છે. આ તો કોમેન્ટ કરજો સારા હોય ને તો. કાંઈ નહીં, મારો ભાઈ બંધ છે ગોપાલભાઈ, બસ ભાઈબંધ. ઓલી સાઈડ વિશાલભાઈ ઊભા, જો અમે ઊભા, આ એની વઢિયારી. અને જો એ હવે હુવાની તૈયારી કરે ધીમે ધીમે, થોડાક હુતા છે હવે આખા હોઈ જાય. બ્લોગ બંધ કરી દે ને એટલે એ આખા હોઈ જાય. આ એ અમારા ગોપાલભાઈ સુસરા હો.